હેલો, નમસ્કાર. હું PM shri kawas પ્રાથમિક શાળાની ધોરણ 6ની અંશિકા. આજથી હું કંઈક નવી વાત સાથે આપની સમક્ષ દર શુક્રવારે પ્રસ્તુત થઈશ. તો આપનું અંશિકાની અવનવું વાતોમાં સ્વાગત છે. માનનીય શિક્ષકો, માતા પિતા અને મિત્રો, આજે હું એક મહત્ત્વના વિષય પર થોડા થોડા વિચારો રજૂ કરું છું. 21મી સદીનું બાળક દુનિયા સાથે પ્રગતિ કરી રહ્યું છે, પરંતુ સંસ્કારમાં ક્યાંક પાછળ જઈ રહ્યું છે. 21મી સદીમાં જન્મેલા બાળકો ટેકનોલોજીમાં ઘેરાયેલા છે. મોબાઈલ, ઇન્ટરનેટ, સ્માર્ટ ક્લાસરૂમ અને રોબોટિક્સ જેવી બાબતો તેમને ખૂબ આગળ લઈ જઈ રહી છે. તેઓનું જ્ઞાન વધ્યું છે, તેમની સમજ વધારે તેજ બની છે. આ નિશ્ચિત રીતે ગૌરવની વાત છે, પરંતુ બીજી બાજુ જોઈએ તો સંસ્કાર અને મૂલ્યો ધીમે ધીમે કમજોરી તરફ જઈ રહ્યા છે. પરિવાર સાથે સમય ઓછો મળે છે, મોટાઓનો આદર ઘટતો જાય છે, સહનશક્તિ અને ધીરજમાં ઘટાડો જોવા મળે છે. મોબાઈલ અને સોશિયલ મીડિયાના કારણે બાળકોનું દિલ વસ્તુઓ અને વધારે માણસો સાથે ઓછી જોડાય છે. વિકાસ અને સંસ્કારોનું સંતુલન જ જીવનને સાચી દિશા આપે છે. જો બુદ્ધિ વધે અને સંસ્કાર ઘટે તો વિકાસ અધૂરો રહી જાય છે. જેમ વૃક્ષને ફળવા માટે તેની મૂળ મજબૂત હોવી જરૂરી છે, તેમ બાળકને પ્રગતિ કરવા માટે સંસ્કારનો આધાર મજબૂત હોવો જરૂરી છે. આથી પરિવાર, શિક્ષકો અને સમાજને ત્રણેયનું કર્તવ્ય છે કે બાળકને માત્ર સફળ નહીં, પરંતુ સંસ્કારી પણ બનાવે. બાળકને શીખવવું છે કે ટેકનોલોજીનો ઉપયોગ માટે, પરંતુ સંવેદના, આદર, માનવતા અને પ્રેમ જીવન માટે છે. ચાલો બધા મળીને પ્રયત્ન કરીએ કે આપણું બાળક ઝડપથી આગળ વધતું હોવા છતાં સંસ્કારોમાં ક્યારેય પાછળ ન પડે. તેથી જ 21મી સદીના બાળક સાચા અર્થમાં વિકસિત ભારતનું નિર્માતા બની શકે. એટલે હવે આપણે દર શુક્રવારે નવી વાત અને નવા વિચાર સાથે જોડાઈશું.